બકાલો ને બધો જે ગ્રાઇન્ડરનું ડ્રીલ ને બધું લઈ જવાનું છે, તો એ લાઇટ ફિટિંગ આપણે ચાલુ કરી દેવાનું છે, કારણ કે હમણાં થોડાક વરસાદ છે એટલે બીજું કાંઈ કામ થાય એમ છે. તો બધું લગડું કરીને લાવ્યો છે. વાડીના રસ્તા જે તો આ શરૂઆત જ થઈ છે ને આપણે જો રોડ હજી મેક્યો જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કે એમ છો બધા? મજામાં મજામાં જશો. અત્યારમાં કરાળમાં એક આંટો મારી આવ્યો ઓલી વાડીએ ને પાછું થોડોક સામાન લેવા આવ્યો છું. ને અત્યારે તો આ વાળા ધોવે કપડાં જ. ને આપણે બકાલો ને બધો જે ગ્રાઇન્ડરનું ડ્રીલ ને બધું લઈ જવાનું છે, તો એ સામાન બધો લઈ જવી ને ત્યાં હવે લાઇટ ફિટિંગ આપણે ચાલુ કરી દેવાનું છે, કારણ કે હમણાં થોડાક વરસાદ છે એટલે બીજું કાંઈ કામ થાય એમ છે. તો વરસાદમાં આપણે એવું મથાય તો એ થઈ જાય કમ્પ્લીટ, તો વસાળે ખોટી કામના દીમાં કાંઈ ઉપાધિ નહીં. તો હાલો નીકળ્યું ફટાફટ. તો આ બધું લગડું કરીને લાવ્યો છે. બે ઠેલ, એક ઠેલો, એક ઠેલી ને ટેબલ. તો છોડીને લાગી જાય કામ. તો હવે મસ્ત મજાના બપોરા કરીને આપણે ક્યાં ગયા હતા ખબર છે? ડીઝલ લેવા. આખો કેરબો ભરી આવ્યા. અને અમારે જો વાડીના રસ્તા જે તો આ શરૂઆત જ થઈ છે ને આપણે જો રોડ હજી મેક્યો જ છે. શરૂઆતમાં જો આવો ગારો છે, આગળ જતા તો હાલત બહુ ખરાબ છે. ને અત્યારે ડીઝલ લઈને આપણે જવાનું છે કીટી ભરવા, ઢોર સારું કીટી ભરવા જવાનું છે. તો ટ્રેક્ટરમાં ડીઝલ નથી, તો હું જો ગયો તો ભરવા, કેરબો ભરીને વયો આવ્યો. ને હવે આ ગારામાંથી ગાડી કાઢવી ને એ માથાનો દુખાવો છે. તો હાલો ફટાફટ જઈને હરોડા પછી હરોડા ચાલુ રહેશે, ઝાઝો આવતો નથી, ઝીણું ઝરમરિયું આવે છે. તો હાલો ફટાફટ જઈ. તો કપડાં બદલે નાખીને આપણે કીટી ભરવા જવાનું છે કેન્સલ, ત્યારે આપણે જવાનું છે છઠ્ઠીમાં. તો ફટાફટ છઠ્ઠીમાં નીકળી. અત્યારે દિવસની છઠ્ઠી છે, વરસાદને લીધે દિવસની રાખી દે એટલે ખોટા રાતના માણસો હેરાન ન થાય. જઈ હાલો.
ફેમિલી, પડી ગઈ હાંજ અને અત્યારે જો વાળું કરવા બેસી ગયા છીએ. આજે અમારા વાળુમાં છે દૂધ છે, સેવનું શાક છે એ રોટલી. ફટાફટ વાળું કરી લઈને પછી મળી પાછા.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, પડી ગઈ સવારને. આજે બીજો દિવસ બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે. આપણે બ્લોગનું એન્ડિંગ બાકી હતું એટલે અત્યારે આવ્યા છે. તો અત્યારે આવ્યો છે પાળે. તેનો નજારો જો મસ્ત મજાનો છે અને ભીડમાં જો લીલું લીલું ઘાસ મીંડું ઉગવા, થોડુંક મોટું થઈ જાય પછી આપણે મારશું શક્કર. વાડ કેવી લીલી સમ થઈ ગઈ. જો મોરલો બોલ્યો. આ બધું તો પાણી મીડ્યું તબકાવા, એમ કે વરસાદ આખો દી ઝીણો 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 ચાલુ જ રહે, તો પાણી બધું જમીનમાં ઉતરી જાય એટલે એ જો ના હવે મીડ્યું રહકવા. તો હમણાં આમ ઝીણો ઝીણો ચાલુ રહ્યો ને તો તળાવ નહીં ભરાય, પેલા શેરણો ફૂટી જાય. ને કાલે બપોર પછી જો વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, હરોડે હરોડે. ને આજ તો થોડુંક આમ સવારમાં વાતાવરણ થોડુંક આમ સાફ જેવું લાગે છે, જો ક્યાંય પાછું હરોડું ન આવી જાય. એમ તો હજી જો આ બધું હરોડ્યો અત્યારે તો નક્કી ન કહેવાનું ક્યારે આવી જાય. તો આજ થોડોક ટક્કર ઝીલી જાય, આજ થોડોક ન આવે ને થોડીક ખરાટ દઈ દે બપોર લગી, તો આપણે જે માંડવી વાવવાની બાકી છે એ વવાઈ જાય. ઘણા બધાની બાકી છે, આ ખાલી આપણે જ નહીં, કોકના અડધા પહોંચ્યું છે ને કોકના વારો નથી આવ્યો ને એવું બધું છે, તો આપણે વવાઈ જાય. પણ લાગતું નથી એવું કે ખરાટ દે. અત્યારે તો ઝીણા ઝીણા સાંટા પડે છે, હારો આવતો નથી અને ઝીણું ઝીણું હરોડું ચાલુ જ રહે મસરિયું. ક્યારેક ઝાપટું એકાદું મોટા સાંટાનું નાખી દે એટલે જે કોરું થયું એ બધું પાછું પલળ દે. એટલે આપણે વાવવાનું વવાય નહીં. તો એવું બધું થાય છે ને આજે આપણે જવાનું જ છે.
તો વાવવા નહીં દે તો આપણે ઘેસ્યું મારવાનું ચાલુ કરી દેવું છે. નવરા બેઠા કાંક તો કરવી. તો ફેમિલી, વિડીયો આપણે અહીં લગી જ, હવે અહીં વિડીયો આપણે પૂરો કરી દઈશું, બ્લોગ પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો, આવજો.